જય શ્રી કૃષ્ણ મિત્રો, બાળકો હોય કે મોટા લોકો હોય, શિયાળામાં શરદી, ઉધરસ, તાવ તો એકદમ કોમન વસ્તુ થઈ ગઈ છે. શિયાળો શરૂ થાય અથવા ઠંડી વધે ત્યારે આ પ્રોબ્લેમ ઘેર ઘેર આપણને જોવા મળતી હોય છે. તાવ ના હોય તો શરદી ઉધરસ તો હોય હોય ને હોય જ. તો ફ્રેન્ડ્સ, તેના માટે એક હું હોમમેડ ઔષધિ એટલે કે એક ચવનપ્રાશ લઈને આવી છું અને આ એકદમ ઇઝી છે, ફટાફટ બની જાય છે. બધા ઇન્ગ્રીડિયન્ટ આપણને ઘરમાં સહેલાઈથી મળી જાય છે અને આને ખાવાથી કોઈ નુકસાન પણ નથી થતું, ઘણા બધા આપણને ફાયદા મળે છે. તો ફ્રેન્ડ્સ, જો આ ઔષધિ તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરને પણ આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા 125 ગ્રામ જેટલી હળદર લીધી છે અને 150 ગ્રામ મેં અહીંયા આદું લઈ લીધું છે. એકદમ ફ્રેશ આદું અને હળદર હું અત્યારે બજારમાંથી લઈને આવી છું અને આને પાણીથી સારી રીતે પહેલાં ધોઈ લેવાનું છે, વોશ કરવાનું છે, એટલે એની ઉપરની જે પણ મેલ હોય એ બધી નીકળી જાય. આ રીતે હાથથી મસળીને જ આપણે બધો મેલ તેનો કાઢી લેવાનો છે. અહીંયા જુઓ, એકદમ સરસ બધો મેલ આ રીતે નીકળી જશે. પીસ પણ હું આ રીતે નાના કરું છું એટલે ધોવાનું એકદમ ઇઝી થઈ જાય અને બધું પાણી કાઢી લઈ અને આને આપણે કોરા કરી લઈએ. તો કોઈ પણ કિચન નેપકિન કે કિચન ટોવેલથી તમે આ રીતે તેને કોરા કરી લેજો. હવે અહીંયા આપણે ગેસ ઉપર આ રીતે એક જાળી મૂકવાની છે. પાપડ શેકવા માટેની જે જાળી આવે છે તેનો ઉપયોગ કર્યો છે મેં. અને આની ઉપર આપણે આદુના પીસ મૂકી દઈએ. સાથે સાથે જ આપણે તેની સાથે અહીંયા હળદર પણ એક સાઈડ ગોઠવી દઈશું. આ હળદર અને આદુને આપણે શેકવાની છે. અને ત્યારબાદ મેં અહીંયા બે આમળા લીધા છે. આમળાને પણ હું આ રીતે મૂકી દઉં છું. તો ગેસને હવે આપણે ઓન કરીશું અને આ બધું જ આપણે ફટાફટ શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખવાની. આ રીતે એક બાજુ શેકાય એટલે તેની સાઈડને ચેન્જ કરવાનું. તો બધી વસ્તુની સાઈડને આપણે ચેન્જ કરતા જઈશું. આદુ, હળદર અને આમલા બધા એકદમ સરસ શેકાઈ જવા જોઈએ. તો અહીંયા જો લગભગ 1થી 2 મિનિટનો જ ખાલી સમય લાગ્યો છે અને આ હળદર પણ આ રીતે નીચેથી શેકાઈ ગઈ છે. તેની સાઈડ હું આ રીતે ચેન્જ કરું છું. તમારે વચ્ચે હળદર લઈ લેવાની, વચ્ચે આદું પણ લઈ લેવાનું અને વારાફરતી વારા બધાને શેકી લેવાનું. બધી બાજુએથી એકદમ સરસ તે શેકાવવું જોઈએ. અહીંયા જો એકદમ સરસ જો તમે શેકાઈ ગયા છે ને, બધી વસ્તુ શેકાઈ જાય એટલે ગેસને બંધ કરીશું અને તેને આપણે નીચે ઉતારી થોડી વાર માટે ઠંડા થવા દઈશું. બધી સામગ્રી એકદમ સરસ ઠંડી થઈ જાય એટલે આપણે તેને છોલવાની છે. આ ઉપરની જે છાલ છે એ બધી આપણે કાઢી લેવાની છે. જો આ બળેલો ભાગ હશે ને એ બધો નીકળી જશે. અંદરથી આદુ અને હળદર જે છે તે એકદમ સરસ કૂક થઈ ગયા છે, એકદમ સરસ તે અંદરથી સોફ્ટ થઈ ગયા છે અને ખૂબ સરસ તેમાંથી એક સુગંધ પણ આવી રહી છે.
આ વાનગી બનાવવા માટે તમે આદુ અને હળદરને બાફીને પણ બનાવી શકો છો, પણ પાણીમાં બાફવાથી તેના બધા જે તત્વો છે એ નષ્ટ થઈ જતા હોય છે. એટલે આદુ અને હળદરને સોફ્ટ કરવા માટે મેં અહીંયા તેને શેકી લીધી છે. ઉપરથી બધી છાલ મેં આ રીતે ઉતારી અને હવે આને આપણે પાણીથી સારી રીતે વોશ કરી લેવાનું છે. એટલે આ જે કાળું કાળું તેની ઉપર ચોંટેલું છે એ બધું પણ એકદમ સરસ સાફ થઈ જશે, ક્લીન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આદુ અને હળદરને મેં એકદમ સરસ ધોઈ લીધા. આ રીતે હાથથી મસળીને ધોઉં છું એટલે જે પણ કાળું કાળું હશે એ બધું પાણીમાં ધોવાઈ જશે. પાણી બધું મેં કાઢી લીધું છે અને હવે આપણે આના નાના નાના પીસીસ કરવાના છે. આ રીતે જુઓ, એકદમ નાના પીસ કરીશું એટલે મિક્સરમાં જ્યારે આપણે તેને ગ્રાઇન્ડ કરીશું તો તે ફટાફટ ગ્રાઇન્ડ થશે, કારણ કે આની આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે અને પીસ નાના હશે તો દળવામાં એકદમ આસાની રહેશે. આ રીતે બધા પીસ કટ થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં ઉમેરવાનું છે અને લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેમાં પાણી ઉમેરીશું. અહીંયા દળતી વખતે જો જરૂર લાગે તો તમે થોડુંક પાણી એક્સ્ટ્રા પણ ઉમેરી શકો છો. આ રીતની તેની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે અહીંયા મેં તુલસીના બીજ લઈ લીધા છે. આ રીતે જે ડ્રાય બીજ હોય એ લેવાના છે અને 4થી 5 આ રીતે ડાળખી લીધી છે બીજની અને તેના જે બીજ છે ને એ જ આપણે ઉમેરવાના છે, ડાળખી નથી ઉમેરવાની. તો આ રીતે તમે જુઓ, હું ખલમાં તેને ઉમેરી લઉં છું. ત્યારબાદ તેમાં મેં આ રીતે 2 લવિંગ એડ કર્યા છે, એક નાની ચમચી મરી એડ કરું છું અને અડધી ચમચી મેં તેમાં અજમો ઉમેર્યો છે. અડધી ચમચી મેં તેમાં જીરું પણ ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે ફટાફટ આ રીતે વાટી લેવાનું છે અને તેનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તો અહીંયા જુઓ, આ રીતે મેં તેનો પાવડર તૈયાર કર્યો છે. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો, મિક્સરમાં પણ તેનો પાવડર તૈયાર કરી શકાય છે. હવે અહીંયા મેં એક કઢાઈ લીધી છે જેમાં હું હાફ ટેબલ સ્પૂન ઘી ઉમેરું છું. લગભગ 2 નાની ચમચી જેટલું મેં ઘી લીધું છે અને જેમાં આપણે આ પેસ્ટ ઉમેરી લેવાની છે. આદુ અને હળદરમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી ખૂબ માત્રામાં હોય છે, એન્ટીઓક્સિડન્ટનું કામ પણ કરે છે અને જેના લીધે શરદી, ઉધરસ, તાવમાં આપણને ઘણી રાહત મળે છે. ફ્રેન્ડ્સ, આની અંદર મેં આમલા 2 ઉમેર્યા છે. તમે 5થી 6 આમલા મેક્સિમમ એડ કરી શકો છો, તેનાથી વધારે નહીં. અને હવે આ બધું જ આ રીતે હું ઘીમાં શેકું છું. ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખીને આ જે પેસ્ટ છે તેને ઘીમાં લગભગ 4થી 5 મિનિટ માટે શેકવાનું છે. થોડીક જ વારમાં આમાંથી ઘી જે છે એ છૂટું પડવા લાગશે. અહીંયા તમે તેને શેકશો ને એટલે તમને સાઈડમાં ઘી છૂટું પડતું હોય એવું દેખાશે અને આ જે પેસ્ટ છે એ એકદમ સરસ શાઇની પણ થઈ જશે. અહીંયા જુઓ, એકદમ ઘી છૂટું નહીં પડે, કારણ કે આપણે બિલકુલ થોડુંક ઘી ઉમેર્યું છે, પણ ઘીની શાઇન તમને બહાર નજર આવશે. અને ત્યારબાદ તરત જ આપણે તેની અંદર ગોળ ઉમેરવાનો છે. તો મેં અહીંયા 300 ગ્રામ જેટલો ગોળ ઉમેર્યો છે. બીજું સહેલું માપ તમને કહી દઉં કે જે પેસ્ટ બનાવી હતી એ જેટલી હોય એટલી માત્રામાં સામે તમારે ગોળ લેવાનો છે. એટલે એક વાટકી જો પેસ્ટ હોય તો સામે એક વાટકી ભરીને ગોળ ઉમેરવાનો છે. અહીંયા જે દેશી એકદમ પતલો ગોળ આવે એ ઉમેરશો તો આ જે તમારી ઔષધિ છે એ થોડીક પતલી બનશે, થોડીક લિક્વિડી બનશે. મારી પાસે અત્યારે આ ગોળ હતું એટલે મેં આ જ ઉમેર્યું છે. અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. બહુ લાંબા સમય સુધી તેને કૂક કરવાની જરૂર નથી. અને જ્યારે ઠંડુ થશે ત્યારે તે પહેલાં કરતાં ઘટ થશે, એટલે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી જ તેને કૂક કરવાનું. અને પછી જે આપણે પાવડર તૈયાર કર્યો હતો મસાલાનો એ ઉમેરવાનો છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ઔષધિમાં તમને જરૂર લાગે તો એક ચપટી જેટલું મીઠું પણ ઉમેરી શકાય છે. મેં અત્યારે મીઠું નથી ઉમેર્યું, મીઠા વગર જ બનાવી રહી છું. પણ જો તમારે ઉમેરવું હોય તો સિંધવ મીઠું અથવા તો સંચળ મીઠું તમે આની અંદર ટેસ્ટ માટે ઉમેરી શકો છો. તો બસ આ રીતે બધો મસાલો મિક્સ થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરીશું અને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દઈએ. અને ઠંડુ થાય ત્યારબાદ આપણે તેને એક જારમાં ભરી લઈશું. તો તમે આની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, ઠંડી થયા બાદ તે પહેલાં કરતાં થોડીક વધારે ઘટ બને છે. અહીંયા કોઈ પણ કાચની એરટાઈટ બોટલ લઈ લેવાની, એકદમ અંદરથી ડ્રાય હોવી જોઈએ અને તેમાં આપણે આ ઔષધિ આ રીતે ભરીશું. એકવાર બનાવી આ ઔષધિને તમે 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. દરરોજ એક ચમચી સવારે નયણા કોઠે તમારે લઈ લેવાનું, ઉપર તમે ગરમ પાણી પી શકો છો. ખૂબ ઝડપથી તમને ફાયદો થશે. શરદી, ઉધરસ, તાવ તો ફટાફટ ભાગી જશે. મારા બાળકોને તો દર શિયાળામાં હું આ ઔષધિ ઘરે બનાવીને આપતી હોઉં છું. દરરોજ આ રીતે એક નાની ચમચી તેમને આપી દેતી હોઉં છું, એટલે એ લોકો એકદમ સ્વસ્થ રહે છે. તમે ક્યારે બનાવશો આ ઔષધિ એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ વિડીયો, આ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.